Viramgam શહેરમાં તસ્કરોનો તરખાટ, ચોરીનો નિષ્ફળ પ્રયાસ. બે મોબાઈલની દુકાન તેમજ એક કાચની દુકાનનો શટલના તાળા તોડીને તરખાટ મચાવ્યો હતો. તસ્કરો સીસીટીવીમાં કેદ. વિરમગામ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારની સામે આવેલા સુપર માર્કેટમાં મોડી રાત્રિએ બે મોબાઈલની દુકાન તેમજ એક કાચની દુકાનમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. શહેરના સુપર માર્કેટ વિસ્તારમાં બે મોબાઈલ તેમજ એક કાચની દુકાનનું શટર તોડવામાં આવ્યું હતું. વેપારીઓ પાસેથી મળતી માહિતી મુજબ દુકાનોના તાળા તોડીને ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ રોકડ કે કોઈ ચોરી થયાનું સામે આવ્યું નથી. ઘટનાની જાણ થતાં વેપારીઓએ વિરમગામ ટાઉન પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા માંડલ તેમજ પાટડી પંથકમાં પણ ગેંગ દ્વારા તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. સીસીટીવીમાં સમગ્ર બુકાની ધારો બે વ્યક્તિઓ તેમજ અન્ય એક ખુલ્લા મોઢાવાળો વ્યક્તિ સીસીટીવીમાં કેદ થયો છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.